સુરતના તાંતીઝઘડા મુકામે પલસાણા તાલુકા કક્ષાનો 75મો વન મહોત્સવ તાલુકા પંચાયત પ્રમુખ યોગેશ પટેલની અધ્યક્ષતામાં યોજાયો. સામાજિક વનીકરણ વિભાગ, સુરત રેન્જ, પલસાણા દ્વારા તાલુકાના પ્રજાજનોના સહકારથી સૌ સાથે મળીને ગ્રીન ગુજરાત ક્લીન ગુજરાતના 75માં અમૃત મહોત્સવ નિમિત્તે એક પેડ મા કે નામ વૃક્ષો વાવી હરિયાળું બનાવવા માટે પલસાણા તાલુકા કક્ષાનો 75મો વન મહોત્સવ ઉજવણીનો કાર્યક્રમ પલસાણા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ સી પટેલની અધ્યક્ષતામાં સાંસ્કૃતિક ભવન, તાંતીઝઘડા મુકામે યોજાયો હતો.
DR Dambla, Range Forest Officer Shri Palsana, સામાજિક વનીકરણ રેન્જ પલસાણા દ્વારા 75માં તાલુકા કક્ષાના વન મહોત્સવની ઉજવણી તાંતીઝઘડા ગામે કરવામાં આવી, જેમાં એક પેડ મા કે નામ, આપણા માનનીય શ્રી વડાપ્રધાન મોદી સાહેબની સૂચના મુજબ એક પેડ મા કે નામ વાવવા માટે બધાને સૂચના આપવામાં આવી. ત્યારબાદ આપણે તાલુકાના બધા હોદ્દેદારો, મામલતદાર સાહેબ શ્રી, ગામજનો, સ્કૂલના બાળકો, આચાર્યશ્રી, ખેડૂતો બધા હાજર રહેલ, બહોળી સંખ્યામાં હાજર રહી વન મહોત્સવની ઉજવણી તાંતીઝઘડા મુકામે કરવામાં આવી. વૃક્ષારોપણ કરી અને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવેલ.
આજ રોજ તાંતીઝઘડા ખાતે 75માં વન મહોત્સવના ઉજવણીમાં, તાલુકા કક્ષાના ઉજવણી માટે અહીં મોટી સંખ્યામાં ગ્રામજનો અને સ્કૂલના બાળકો વન મહોત્સવ માટે પધારેલા છે. અને આ મોહિમ 2004થી આપણા પનોતા પુત્ર માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ચાલુ કરી હતી એ, અને હવે અત્યારના ટાઈમમાં એક માં એક પેડ એક મા કે નામ લગાવવાનું કીધું છે ને આજના રોજ મોટી સંખ્યામાં ખૂબ હાજર રહ્યા હતા.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.